દિયોદરમાં નર્મદાની મુખ્ય કેનાલમાં યુવતીને કેનાલમાં પડતી જોઈ 108ની ટીમે બચાવી. બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના નોખા ગામે ગઈકાલે એક ડિલિવરીનો કેસ હોવાથી 108ને બોલાવી હતી, જે બાદમાં 108 સગર્ભા મહિલાને લઈ દિયોદર રેફરલ હોસ્પિટલ તરફ જઈ રહ્યા હતા. આ દરમિયાન સલીમગઢ ગામ પાસેથી પસાર થતી કેનાલમાં અચાનક એક 25 વર્ષીય યુવતીએ આત્મહત્યાના ઈરાદે છલાંગ લગાવી હતી, જેમાં સમયનો વિલંબ કર્યા વગર પાયલટ દિનેશભાઈ નાઈએ તાત્કાલિક 108ની ગાડીને રોડની સાઈડમાં કરી હતી. 108ની ગાડીમાંથી રસ્સો લાવી કેનાલમાં ફેંકી યુવતીને પકડવા માટેનું આહવાન કર્યું હતું. આ તરફ કેનાલમાં પડેલી યુવતીએ બે વાર રસ્સો નહીં પકડતા દિનેશભાઈ સહિત સ્થળ પરના વ્યક્તિઓ ચિંતાગ્રસ્ત બન્યા હતા. જોકે ત્રીજી વાર રસ્સો નાખતા યુવતીએ પકડી લેતા તાત્કાલિક બહાર લાવવા દોડધામ કરી હતી. ઇમરજન્સી મેડિકલ ટેકનિશિયન રમેશભાઈ સુથારે ચેકઅપ કરી યુવતીને હોસ્પિટલ લઈ જવાની સલાહ આપી હતી. જોકે યુવતીએ કહેલ કે મને કોઈ તકલીફ નથી, જેથી જવાની જરૂર નથી. આ તરફ 108માં અન્ય પેશન્ટ હોય તેઓ ત્યાંથી નીકળી ગયા હતા. 108ના કર્મચારીઓએ ફરજ વચ્ચે માનવીય ધોરણે જીવ બચાવવાનું મોટું કામ કરતા સ્થાનિક મહિલાનો બચાવ કર્યો હતો. Story by Dilipsinh Rajput, Banaskantha.
હું દિયોદર 108માં જોબ કરું છું. મારું નામ છે પાયલોટ દિનેશ નાઈ અને મારા સાથી ઈએમટી મિત્ર હતા, તેમનું નામ છે રમેશ સુથાર. અમે બંને ઓન ડ્યુટી હતા. તે દરમિયાન અમારે નોખા ગામનો કેસ આવ્યો હતો ડિલિવરીનો. એ કેસને લઈ અમે મુખ્ય કેનાલ પરથી, મુખ્ય કેનાલના રસ્તા પરથી અમે થરા રેફરલ હોસ્પિટલમાં લઈ જઈ રહ્યા હતા. તે દરમિયાન વચમાં સલીમગઢ ગામની આજુબાજુમાં એક બેન આપઘાત કરવાના ઈરાદે સીધા કેનાલમાં અમારી નજર સમક્ષ જ કૂદકો માર્યો હતો અને એ સમયે અમે તરત જ એમ્બ્યુલન્સને ઊભી રાખી અને અમારી 108ની અંદર જે રસો આપેલો છે તે રસો અમે ફેંકી અને એ બેનને બચાવવા માટે કરી અને અમે રસો ફેંક્યો. એ એકથી બે વાર અમે રસો નાખ્યો પણ એ બેન પકડવા માટે તૈયાર નહોતા. પરંતુ જ્યારે ફરીવાર અમે જોરથી એવું કીધું કે બેન રસો પકડો, રસો પકડો, અને પછી ત્રીજી વાર રસો નાખ્યો ત્યારે એ બેને રસો પકડ્યો અને રસે દ્વારા અમે એ બેનને સુરક્ષિત રીતે બહાર લાવી દીધા અને એમનું જીવન બચી ગયું. અમે જીવીકે એમઆરઆઈ 108માં નોકરી કરીએ છીએ અને જ્યારે એક જીવ અમારા હાથે બચ્યો છે ત્યારે મને ખૂબ ખૂબ ગર્વ થાય છે કે ખરેખર હું જે જીવીકે એમઆરઆઈ 108માં નોકરી કરું છું તેનો મને ગર્વ છે.